Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ એકસો સોળ ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ ચાર, એકમ ચૌદ, માતૃભાષા શિક્ષણની સામગ્રી, જેના વિશે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, માતૃભાષા શિક્ષણની સામગ્રી, માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા માટે એવી કઈ કઈ સામગ્રી છે, સાધનો છે કે જેનો આપણે ઉપયોગ કરીને શિક્ષણને અસરકારક બનાવી શકીએ તેમજ વિદ્યાર્થીઓ વધુ રસ લઈ શકે એ મુજબનું બનાવી શકીએ. તો એ માટેની કેટલીક સામગ્રી છે જેનો આપણે અભ્યાસ કરીએ. સૌપ્રથમ છે શિક્ષક નિદર્શિની, ત્યારબાદ શબ્દકોશ, ત્રીજું છે સામાયિકો, ચોથું છે સંદર્ભ ગ્રંથો અને પાઠ્યપુસ્તકો. મિત્રો, આ જે સામગ્રી છે એ માતૃભાષા શિક્ષણને સારી રીતે વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવા માટે માતૃભાષા શિક્ષકને અવારનવાર તેમજ વારંવાર જરૂર પડતી સામગ્રીઓ છે. હવે આ જે સામગ્રી છે એ સામગ્રીઓ વિશે આપણે જોઈએ કે આપણે જાણીએ છીએ કે કોઈ પણ વિષય હોય એ વિષયના શિક્ષણમાં એ વિષયને લગતી જે સામગ્રી હોય એ શિક્ષણને અસરકારક બનાવવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને જેમ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જેવા વિષયોમાં શિક્ષક અલગ અલગ સામગ્રી, સાધનોનો ઉપયોગ કરે છે, તેવી જ રીતે માતૃભાષાનો શિક્ષક પણ શિક્ષણને લગતી જે વિવિધ સામગ્રીઓ છે એનો ઉપયોગ કરીને અસરકારક શિક્ષણ આપી શકે છે. તો એ જે માતૃભાષા શિક્ષણની સામગ્રી છે એની અંદર શિક્ષક નિદર્શિની, શબ્દકોશ, સામાયિકો તથા સંદર્ભ ગ્રંથોનો સમાવેશ થાય છે. સૌપ્રથમ આપણે જોઈએ શિક્ષક નિદર્શિની. મિત્રો, આપણે જ્યારે ભાષાના શિક્ષક બનવા જઈ રહ્યા હોઈએ ત્યારે ભાષાને લગતી કેટલી સામગ્રી છે, એ સામગ્રી એટલે શું, તે કયા પ્રકારની હોય, તેનો આપણે ઉપયોગ કઈ રીતે કરી શકીએ, તેનું મહત્ત્વ શું છે, એ વિષયનું જ્ઞાન આપણને હોવું એ ખૂબ જરૂરી છે. કે શિક્ષક નિદર્શિની એ શિક્ષકને અધ્યાપન અંગે માર્ગદર્શન આપવા માટે તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવતા પુસ્તકને આપણે શિક્ષક નિદર્શિની કહીએ છીએ.
કે શિક્ષક એ નિદર્શિનીને અધ્યાપન પોથી, ટીચર્સ હેન્ડબુક, ટીચર્સ મેન્યુઅલ, શિક્ષકની જે હસ્તપુસ્તિકા છે એવા ઘણા બધા નામોથી પણ તેને ઓળખવામાં આવે છે. તેનું મહત્ત્વ જોઈએ આપણે કે શિક્ષક નિદર્શિનીમાંથી પાઠ્યપુસ્તકનું જે સ્વરૂપ છે એ સ્વરૂપ એ તેના ઉપયોગ અંગે માર્ગદર્શન મળી રહે છે. કે સાહિત્ય સ્વરૂપ જે છે એ સ્વરૂપ એ વ્યાકરણ વિશેના પાયાના વિષય વસ્તુનું જ્ઞાન મળી રહે છે. તેમજ પ્રત્યેક જે વિષય વસ્તુ છે એ વિષયાંગના શિક્ષણ કાર્યને એની રૂપરેખાઓ, હેતુઓ, એની અંદર જે વિસ્તૃત ચર્ચા કરવાની હોય, એનું મૂલ્યાંકન હોય, એ બધી જ બાબતોની જાણકારી આપણને શિક્ષક નિદર્શિનીમાં મળી રહે છે. આ ઉપરાંત સહઅભ્યાસિક જે પ્રવૃત્તિઓ હોય છે કે શિક્ષકે વર્ષ દરમિયાન કયા પ્રકારની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવવાની છે, તેમજ સ્વાધ્યાયના પ્રશ્નો માટેના દિશા સૂચન પણ જોવા મળે છે. એકમના અધ્યાપન માટે કઈ કઈ પદ્ધતિઓ અપનાવી તેમજ કયા પ્રકારના શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરી શકાય, આ તમામ માહિતી એ શિક્ષક નિદર્શિનીમાં આપણને મળે છે અને તે તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવેલી નિદર્શિની છે. માટે માતૃભાષાના જે શિક્ષક છે એને પોતાના કાર્યનું, અધ્યાપન કાર્યનું આયોજન બનાવવા માટે આ જે નિદર્શિની છે એ ખૂબ જ ઉપયોગી બને છે. તેની ઉપયોગિતા જોઈએ કે જે તે શ્રેણીના જે પાઠ્યપુસ્તક છે એના સંદર્ભમાં જ શિક્ષક નિદર્શિની તૈયાર કરવામાં આવે છે. કે જે પણ પાઠ્યપુસ્તક છે એની અંદર જે જે એકમોનો સમાવેશ કરવામાં આવ્યો છે એ એકમોને કેન્દ્રમાં રાખીને શિક્ષક નિદર્શિની બનાવવામાં આવે છે. જેમ કે આપણે ગુજરાતીના પુસ્તકનો અભ્યાસ કર્યો હશે તો આપણને ખ્યાલ આવશે કે ઉનાળાની બપોર એ કાવ્ય છે, એ કાવ્ય ઉનાળાની ઋતુમાં જ શિક્ષકે ભણાવવાનું થાય એ રીતે આખા અભ્યાસક્રમની રચના કરવામાં આવી હોય છે. તો આ જે બાબતો છે એ દરેક બાબતો એ શિક્ષક નિદર્શિનીની અંદર ધ્યાનમાં લેવામાં આવે છે. માતૃભાષાના જે પાઠ્યપુસ્તક છે એ માટેની શિક્ષક નિદર્શિની શિક્ષકને સતત એના શિક્ષણ કાર્યમાં સહાયભૂત થાય છે. શિક્ષકને વિવિધ જે સંદર્ભો છે, પોતાના અભ્યાસ માટે જરૂરી એવા સંદર્ભ પુસ્તકો છે, એ દરેકની માહિતી નિદર્શિનીમાં આપણને જોવા મળે છે. શિક્ષક નિદર્શિનીમાં શિક્ષણ કાર્યની જે વિવિધ પ્રયુક્તિઓ હોય એ પ્રયુક્તિઓ દર્શાવેલી હોય છે કે માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા માટે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરવો, જેમ કે નિદર્શન પ્રયુક્તિ, નાટ્યકરણ પ્રયુક્તિ, તો એ તમામ પ્રયુક્તિઓની ચર્ચા, એના વિશેની વિસ્તૃત સમજ એ નિદર્શિનીમાં આપેલી હોય છે.
વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓમાં સાંકળવાની તક એ શિક્ષકને આપે છે. માતૃભાષા શિક્ષણમાં અનુભવના માધ્યમથી જે મુશ્કેલીઓ સર્જાય છે એ આપમેળે દૂર થાય છે અને શિક્ષણને વધારે અસરકારક બનાવી શકાય છે. તો આ આપણે શિક્ષક નિદર્શની વિશે પરિચય પ્રાપ્ત કર્યો. હવે આપણે શબ્દકોશ. મિત્રો, શબ્દકોશ એટલે શબ્દ જે ગુજરાતી ભાષાના મૂળાક્ષરો છે એ મૂળાક્ષરોને એના ક્રમાનુસાર ઘણા બધા શબ્દોનો જે કોષ હોય, જે ભંડાર હોય, એને આપણે શબ્દકોશ કહીએ છીએ. કે શબ્દકોશ એટલે શબ્દનો કોષ. શબ્દકોશને દ્રશ્ય સંદર્ભ ગ્રંથ પણ કહી શકાય. કે તમે જાણો છે જાણો છો કે શબ્દકોશને આપણે જોઈ શકીએ છીએ. શબ્દકોશમાં જે મૂળાક્ષરો છે એ પ્રમાણે ગોઠવણી કરવામાં આવી હોય છે અને આ શબ્દકોશમાં દરેક શબ્દની જોડણી, વ્યાકરણ, લિંગ, વ્યુત્પત્તિ, તેનો અર્થ, ઉચ્ચારણનો સમાવેશ થયો હોય છે. કે દરેક શબ્દનો જોડણીના ક્રમાનુસાર એનો એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોય છે. માટે શિક્ષક જ્યારે અધ્યાપન કાર્ય કરાવે છે અને કોઈ પણ એકમને લગતા કોઈ પ્રશ્નો હોય કે કોઈ શબ્દના અર્થ એમને ખ્યાલ ન હોય તો શબ્દકોશના માધ્યમથી એ એના ઉકેલ લાવી શકે છે. અને ગુજરાતી ભાષાના શિક્ષક તરીકે દરેક શિક્ષક પાસે શબ્દકોશ હોય એ ખૂબ જ જરૂરી છે. આપણે ગુજરાતી ભાષાનો સૌપ્રથમ અને બૃહદ જે શબ્દકોશ છે એ ભગવત ગોમંડળ, તેમજ સાર્થ જોડણી કોશ છે, વિનીત છે. તો આ બધા જે ગુજરાતી ભાષાના જે શબ્દકોશ છે એ શિક્ષકને પોતાના શિક્ષણ કાર્યમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. અને શિક્ષકને શિક્ષણ દરમિયાન વિદ્યાર્થી જો ક્યારેક પ્રશ્ન પૂછે કે આ શબ્દનો અર્થ શું, તો શિક્ષકને જો ક્યારેક ન ખબર હોય તો જોડણી કોષનો, શબ્દકોશનો ઉપયોગ કરીને એમના જે સમા એમની જે સમસ્યા છે એનો ઉકેલ લાવી શકે છે. શબ્દકોશના જે શરૂઆતના પાના હોય એ પાના ઉપર શબ્દકોશનો ઉપયોગ કઈ રીતે કરવો એની સૂચના આપેલી હોય છે અને વિવિધ હેતુઓ માટે અલગ અલગ શબ્દકોશ જોવા મળે છે, જેમ કે ભૌગોલિક કોશ, ઐતિહાસિક કોશ વગેરે. શબ્દકોશનું મહત્ત્વ આપણે જોઈએ કે શબ્દકોશ એ સ્વ અધ્યયન માટે ખૂબ જ ઉપયોગી છે. કે વિદ્યાર્થી કે શિક્ષક કોઈ એકમનું અધ્યયન કરતા હોય ત્યારે કોઈક શબ્દની અર્થ છાયા જ્યારે બરાબર બેસતી ન હોય, કારણ કે કોઈ પણ શબ્દનો જ્યારે આપણે અર્થ નથી સમજી શકતા ત્યારે તે શબ્દ શું કહેવા માંગે છે તે આપણે સારી રીતે સમજી નથી શકતા અને પરિણામે કેટલીક વાર અર્થનું અર્થઘટન થઈ જાય છે. માટે એ સમસ્યાના નિવારણ માટે શબ્દકોશ એ ખૂબ જ મહત્ત્વનો છે.
શબ્દનું ભિન્ન ભિન્ન પાસાઓ આપણે એના માધ્યમથી જાણી શકીએ છીએ. શબ્દનો ઉપયોગ વાક્યમાં કઈ રીતે થયો છે તેના આધારે તેનો તેની પાસેનો જે અર્થ છે એ શબ્દકોશના માધ્યમથી આપણે સહેલાઈથી તારવી શકીએ છીએ. વર્ગ શિક્ષણ દરમિયાન કૃતિનું અધ્યાપન કરતા પહેલાં વિદ્યાર્થીઓ પાસે તેનું અધ્યયન કરાવી તેઓ જે ન સમજાતા શબ્દો હોય એની ઓળખ કર્યા બાદ જ તેનો અર્થ સમજાવીને શિક્ષણ કાર્ય કરવું જોઈએ. શબ્દોના અર્થ શોધ્યા બાદ ફરીથી એ કૃતિનું વાંચન વિદ્યાર્થી પાસે કરાવવું જોઈએ. આમ તેઓનો જે અર્થ ગ્રહણ કરવાની જે ક્ષમતા છે એમાં ઘણો વિકાસ થાય છે. આ ઉપરાંત શબ્દકોશનો ઉપયોગ જેમ વધુ તેમ તેમ બાળકોનું જે શબ્દ ભંડોળ છે એ વધુ લેખન કાર્ય દરમિયાન વિદ્યાર્થીઓને પોતાના વિચારને અનુરૂપ કોઈ શબ્દ મળતો ન હોય તો તેના પર્યાય શબ્દકોશમાંથી શોધીને લખી શકે છે. આમ બાળક એ શબ્દકોશ દ્વારા શબ્દોના સંદર્ભો સાથેના અર્થ જાણે છે અને તેનો ઉપયોગ કરતા શીખે છે. માટે શબ્દકોશ એ વિદ્યાર્થી અને શિક્ષક એ બંને માટે ખૂબ જ મહત્વનું સામગ્રી છે. ત્યારબાદ આપણે ત્રીજું જોઈએ સામાયિકો, કે માતૃભાષાના શિક્ષણ માટે વિવિધ જે સામાયિકો આવે છે, મેગેઝિનો આવે છે, જેમ કે પરબ છે, શબ્દસૃષ્ટિ છે. તો આ પ્રકારના જે મેગેઝિન છે, સામાયિકો છે, એ ખૂબ જ મહત્વનું સ્ત્રોત અને સાધન છે. આજે આપણે જોઈએ છીએ કે અત્યારના જે વર્તમાન સમયના જે કવિઓ છે, લેખકો છે, એ પોતાના વિચારોને આ પ્રકારના સામાયિકોના માધ્યમથી જે શ્રોતા છે કે જે વાચક છે એ વાચક વર્ગની સામે રજૂ કરે છે. વર્તમાનપત્રો એ પ્રજાજીવન માટે ઓતપ્રોત થઈ ગયા છે, તેમ સામાયિકો પણ ઓતપ્રોત થયા છે. જ્ઞાન પ્રાપ્તિ અને જ્ઞાન સમૃદ્ધિના પ્રબળ અને અસરકારક માધ્યમ તરીકે સામાયિકનો ઉપયોગ થાય છે કે વિવિધ જે ક્ષેત્ર છે એ ક્ષેત્રોને હાંસલ થતી સિદ્ધિઓ વગેરેના સમાચારો કે લેખો સામાયિકોમાં આવતા હોય છે. આજે પળે પળે રાષ્ટ્ર અને વિશ્વના જ્ઞાનનો વિસ્ફોટ થતો જાય છે, તેમાં પરિવર્તન પામતું જાય છે અને નવા જ્ઞાનનો વિસ્તાર એ આપણે જોઈએ છીએ કે આંખના પલકારામાં આપણને જોવા મળે છે કે આજે જે વસ્તુનું નિર્માણ થયું, કાલે એનાથી પણ કોઈ નવી વસ્તુનું નિર્માણ થાય છે. આ જ રીતે ભાષા શિક્ષણ સાથે ગાઢ સંબંધ ધરાવતા જે સામાયિકો છે એનું શૈક્ષણિક મહત્ત્વ એટલું બધું છે કે અધ્યાપન અધ્યયન દરમિયાન તેની ઉપેક્ષા કે અવગણના કરવાનું જોખમ એ માતૃભાષાના શિક્ષક કે વિદ્યાર્થી એ ક્યારેય લઈ નહીં શકે. આપણે શિક્ષક તરીકે આજના જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને શિક્ષણ દ્વારા અદ્યતન જ્ઞાનથી વાકેફ રાખવાની તેમજ સંવેદનશીલ, જાગૃત અને શિક્ષિત નાગરિક બનાવવાના છે. તો એ ઉદ્દેશ્યને કેન્દ્રમાં રાખીને સામાયિકોના કેટલાક મહત્વ છે.
એ મહત્વ વિશે આપણે જોઈએ કે સામાયિકો એ સાંપ્રત સમયની માહિતી પૂરી પાડે છે. વિદ્યાર્થીઓ સામાયિકના ઉપયોગથી વિવિધ સમયની જે પ્રવૃત્તિઓ છે અને સ્થિતિ છે એનાથી વાકેફ બને છે. સામાયિકના અભ્યાસથી શૈક્ષણિક પ્રવૃત્તિ દ્વારા જ્ઞાનની વૃદ્ધિ થાય છે. સામાયિકો એ વિદ્યાર્થીને સ્વ અધ્યયન માટેની સામગ્રી અને પ્રેરણા આપે છે. સામાયિકો દ્વારા વિદ્યાર્થીઓ પોતાના પાઠ્યપુસ્તકોમાંથી બહાર આવી નવી નવી જે કાવ્ય રચનાઓ એનાથી વાકેફ બને છે. નવી કાવ્ય રચનાઓ કે લેખો દ્વારા ભાવોને સમજવાનો પ્રયત્ન કરે છે અને તેથી પોતાના જ્ઞાન ભંડોળમાં વધારો થાય છે. વિદ્યાર્થીઓને પોતાની રચનાઓ સામાયિકોમાં મોકલવાનો મોકો મળે છે. જો રચનાઓ સામાયિકોમાં છપાય તો તેઓનો ઉત્સાહ વધુ પ્રબળ બને છે અને બીજી રચનાઓ લખવાની કે રચવાની પ્રેરણા મળે છે. આવી પ્રેરણાને કારણે તે વિદ્યાર્થી ભવિષ્યનો કવિ કે લેખક તરીકે આપણે એને જોઈ શકીએ છીએ. સામાયિકો એ શિક્ષકના જ્ઞાનમાં પણ વધારો કરે છે. આપણે જોઈશું કે જે વ્યક્તિઓને સામાયિકો વાંચવામાં રસ હોય, ઉત્સુકતા હોય, એ લોકોનું શબ્દ ભંડોળ એ હંમેશા આપણે વિકસિત થયેલું જોઈએ છીએ, કારણ કે વાંચન એ વ્યક્તિના શબ્દ ભંડોળમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓનો જે દ્રષ્ટિકોણ છે એને વિશાળ બનાવવા માટે તેમજ ખેલદિલી અને ખેલદિલીની ભાવના વિકસાવવા તેમજ વિકસતું જે માનવ જીવન છે, સમાજ જીવન છે, એની સાથે તાદાત્મ્ય સાધવામાં સામાયિક એ સહાયરૂપ બને છે. આમ જે વિવિધ વિષયો છે એ વિષયો સાથે અનુબંધ સાધવામાં સામાયિકો એ ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે સામાયિકો, શિક્ષક નિદર્શિની જેના વિશે અભ્યાસ કર્યો. હવે પછીના વ્યાખ્યાનમાં આ જ એકમના આગળની જે સામગ્રી છે એના વિશેનો આપણે અભ્યાસ કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।